સુરતના માંગરોળ તાલુકામાં મહુવેજ ગ્રામ પંચાયતના તળાવમાં કિંમતી જળસંપત્તિને કરાઈ રહેલા બગાડ અને ભારતના બંધારણના આર્ટિકલ 21ના ભંગને લઈને સ્થાનિક ગ્રામ્યજનો દ્વારા ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત કલેક્ટરને માંગરોળ તાલુકાના મહુવેજ ગામના આદિવાસી ખેડૂતોએ ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે ગામમાં આવેલા 10 એકરના તળાવમાં 18 વર્ષથી વારંવાર સરકારની યોજના પ્રમાણે ખોદાણ થાય છે અને 50થી 60 ફૂટ ઊંડું તળાવ થયું છે. જોકે હજુ પણ સરપંચ સહિતની ટોળકી દ્વારા માટી કાઢવા માટે તળાવમાં ખોદકામ કરાઈ રહ્યું હોય, જેથી તળાવની આજુબાજુની જમીન પરના ખેતરોને ભારે નુકસાન થઈ રહ્યું હોય. ત્યારે કિંમતી જળ સંપત્તિનો બગાડ કરી ભારતના બંધારણના આર્ટિકલ 21નો ભંગ કરી ગુનાહિત કૃત્ય કરનારા સરપંચ સહિતની ટોળકી સામે પગલાં લેવાની માંગ કરાઈ હતી. કારણ કે આદિવાસી ખેડૂત અને ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટના ઉપપ્રમુખ દ્વારા મીડિયાને વધુ માહિતી આપવામાં આવી હતી.
કનુભાઈ બચુભાઈ વસાવા.
ક્યાંથી આવો છો?
અમે મહુવેજ ગામથી આવીએ છીએ.
અચ્છા, શું સમસ્યા છે?
હવે હાલમાં 15થી 20 વર્ષથી એ લોકો તળાવ ખોદી રહ્યા છે, તો લગોલગ અમારા ખેતરથી ખોદેલું છે અને હાલમાં જો ખોદકામ કરવામાં આવે તો અમારું ખેતર છે તે બધું તળાવની અંદર ધોવાઈને નાશ પામશે, એમાં કંઈ રહેવાનું નથી. અને હાલમાં એ લોકો 25-30 ફૂટ તો ઊંડાણ કરેલું છે અને હાલમાં ખોદવાની માંગ હજુ કરી રહ્યા છે એ લોકો.
આના લીધે શું નુકસાન થાય તમને?
અમારું ખેતર ધોવાઈને જ તળાવની અંદર ચાલ્યું જશે.
જમીન બચશે જ નહીં.
જમીન નહીં બચે. હાલમાં બધું એ 2 ફૂટ જગા એ લોકોએ છોડી નથી ખોદકામમાં. 25થી 30 ફૂટ તો હાલમાં ઊંડું જ છે.
સરપંચને તમે કમ્પ્લેન કરી છે?
હા, અમે કમ્પ્લેન કરી તો એ લોકો કહે તમે જે ખોદનાર છે, જે માટી ખોદનાર છે એમને બોલો. હવે માટી ખોદનારને તો હવે અમે ઓળખતા નથી, એ તો 5-6 જણ છે ખોદનાર તો.
મારું નામ મહેન વસાવા છે અને ટ્રાઇબલ જર્નાલિઝમ ફાઉન્ડેશન ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડન્ટ છું.
સુરત કલેક્ટરે શું રજૂઆત માટે?
સુરત કલેક્ટરને રજૂઆત એ કરવામાં આવ્યા છે કે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મહુવેજ ગામના તળાવમાં છેલ્લા 3 મહિનાથી જે છલોછલ 12 માસ પાણીનું સિંચાઈ માટે ઉપયોગ કરી શકે એ કિંમતી પાણીનો છેલ્લા 3 મહિનાથી ભારે મશીનરીઓ મૂકી સરપંચ અને એના સભ્ય દ્વારા ખાડીમાં એને ખાલી કરી દેવામાં આવી છે. અને એમનું આશય એ છે કે આ 90% પાણી ખાલી થઈ ગયું છે તો ફરીથી આનું માટી ખનન થઈ શકે અને માટી ખનન થશે, જો હવે ફરીથી માટી ખનન થશે તો જે ખેડૂતો છે તે એમની જે કિનારાની જગા છે તળાવની તે બધી વરસાદમાં ધોવાણમાં ચાલી જશે અને જો ધોવાણમાં ચાલી જશે તો એમનું પાકને નુકસાન થઈ જશે અને એમને ભૂખે મારવાના વારા આવે. તો આ આવું ઘટના નહીં ઘટે એના માટે ખેડૂત લોકો ભેગા મળીને આજે સુરત કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવ્યા છે કે આ જે પણ ઘટના આ માટી ખનન થવાનું છે તો એનું એ તાત્કાલિક ધોરણે એનું બંધ થઈ જાય અને જે ધોવાણ અને આજે ખેડૂતોને નુકસાન થવાનું છે એ નુકસાન થતું અટકી જાય, એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
કિંમતી જળસંપત્તિનો બગાડ કરાઈ રહ્યો હોય જેને લઈને સુરત કલેક્ટર સાથે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સુરત નવસારીના સાંસદ CR Patil તથા જિલ્લા પંચાયતના ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર ડીડીઓને પણ નકલ રવાના કરી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.